નમસ્કાર, તમે જોઈ રહ્યા છો બ્રેકિંગ ન્યૂઝ ગુજરાત યુટ્યુબ ચેનલ અને હું છું આકાશ. ગુજરાત ભાજપના સંગઠન માળખામાં હવે એવી હલચલ શરૂ થઈ ગઈ છે કે રાજકીય હવામાનમાં ઉથલપાથલ મચી ગઈ છે. સૂત્રો કહે છે કે લાંબ પાંચમ પછી શરૂ થનારા સંગઠનના નવા દોરમાં અનેક દિગ્ગજ ચહેરાઓના ભાગ્યમાં તારે ચમકવાના છે અને આ યાદીમાં સૌથી વધુ ચર્ચામાં છે એક જ નામ, જયેશ રાદડિયા. જી હા મિત્રો, સૌરાષ્ટ્રની ધરતી પરથી ઉઠેલો આ નેતા હવે ગુજરાત ભાજપના સંગઠનના અતિ મહત્વના પદ પર પહોંચવાના છે એવી ચર્ચા ગુજરાતભરમાં જોરશોરથી ચાલી રહી છે. ગુજરાત ભાજપના માળખામાં મોટા ફેરફારોના સંકેતો હવે સ્પષ્ટ થયા છે. લાંબ પાંચમ પછી શરૂ થનારા સંગઠનના નવા દોરમાં પ્રદેશના હોદ્દાઓનું વિતરણ એવી રીતે થશે કે દરેક જિલ્લામાં, દરેક શક્તિ કેન્દ્રમાં નવી ઉર્જાનો પ્રવાહ આવશે. અને આ જ સમયે સૌરાષ્ટ્રના સૌથી પ્રભાવશાળી રાજકીય ચહેરાઓમાંથી એક જયેશ રાદડિયા માટે સંગઠનની નવી ભૂમિકા નક્કી થવાની છે. સૂત્રો કહે છે, ભાજપના પ્રદેશ સંગઠનમાં હવે અનુભવી નેતાઓ અને યુવા ચહેરાઓનું સંતુલન જાળવવાનો સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો છે અને આ સંતુલનના મધ્યબિંદુ પર ઊભા છે જયેશ રાદડિયા. રાજકોટ જિલ્લાના જેતપુર બેઠકથી ચૂંટાયેલા જયેશ રાદડિયા એક સમયના કોંગ્રેસી ચહેરા હતા, પરંતુ ભાજપના શક્તિશાળી કમાન્ડર. લોકસભા ચૂંટણીથી લઈને તાજેતરના મંત્રીમંડળ ફેરફારો સુધી જયેશ રાદડિયાએ પોતાનું સંગઠનાત્મક વજન સતત સાબિત કર્યું છે. માત્ર જનસમર્થન નહીં, પરંતુ તેમની પાસે છે વ્યૂહરચના, રાજકીય પકડ અને એક એવા પ્રાંતનો પ્રભાવ જ્યાંથી ભાજપને સતત રાજકીય ઈંધણ મળતું રહે છે. હવે એવી ચર્ચા છે કે ભાજપના સંગઠનમાં જયેશ રાદડિયાની મહામંત્રી કે પછી ઉપાધ્યક્ષ જેવા વજનદાર પદ પર લાવવામાં આવશે. અને આ સમાચાર જેમ જ બહાર આવ્યા, સૌરાષ્ટ્રના રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે. સૂત્રો કહે છે, ગુજરાત ભાજપના પ્રદેશ સંગઠનના નવા માળખામાં સાંસદ ધવલ પટેલ, પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ, પ્રદીપસિંહ વાઘેલા, હિતેન્દ્ર પટેલ અને યુવા નેતાઓ ધવલ દવે અને ઋત્વિક પટેલના નામો પણ રેસમાં છે. પરંતુ સૌથી ચર્ચિત નામ છે જયેશભાઈ રાદડિયા.
કારણ કે તેમની રાજકીય સફર અને જનસંપર્કની ઊંડાણ એવી છે કે પ્રદેશ સ્તર પર પાર્ટી માટે ફિલ્ડ અને ફીડબેક વચ્ચેનો સેતુ તરીકે તેમને જોવામાં આવે છે. હવે સવાલ એ છે કે શું જયેશ રાદડિયાની આ વખતની સંગઠન રચનામાં ભૂમિકા મળશે ખરી? શું ભાજપ આગામી પ્રચાર દળ કે નીતિ નિર્માણ સમિતિમાં તેમનું નામ ઉમેરાશે કે પછી સીધું પ્રદેશ ઉપાધ્યક્ષ તરીકે એક નવી શરૂઆત થશે? આ બધું હજી સત્તાવાર નથી, પરંતુ સૂત્રો કહે છે કે અમદાવાદથી લઈ દિલ્હી સુધી ચર્ચા એ જ છે, જયેશ રાદડિયાને સંગઠનમાં મોટું પદ આપવું હવે સમયની માંગ બની ગઈ છે. તાજેતરમાં ગુજરાતના મંત્રીમંડળમાં થયેલા મોટા ફેરફારો પછી ભાજપના સંગઠનમાં પણ મોટા પાયે નવી ગોઠવણા શરૂ થઈ રહી છે. 20 જિલ્લાઓના પ્રભારી મંત્રીઓને બદલીને નવી ફાળવણી થવાની છે. હવે એવી યોજના છે કે મંત્રીઓ પાસે બહુ જ મહત્વના વિભાગો છે, તેમને ફક્ત એક જ જિલ્લાનો પ્રભાર સોંપવામાં આવે. અર્થાત સંગઠન અને વહીવટ બંનેને સંતુલિત રાખવાનો પ્રયત્ન કરવામાં આવે. અને આ પ્રક્રિયામાં પ્રદેશ સ્તરે એવા નેતાઓની જરૂર છે જે પાર્ટી અને લોકો વચ્ચેનો સીધો સંપર્ક રાખી શકે. જયેશ રાદડિયા એ માટે સર્વોત્તમ વિકલ્પ માનવામાં આવે છે. તેઓના નેતૃત્વ હેઠળ જેતપુર, રાજકોટમાં ભાજપની સંગઠનાત્મક સ્થિતિ છેલ્લા 2 વર્ષમાં મજબૂત બની છે. જયેશ રાદડિયા પાસે માત્ર પ્રાદેશિક પ્રભાવ નથી, પરંતુ સંગઠનના આંતરિક સમીકરણોમાં પણ તેમની સમજ અનોખી છે. સૌરાષ્ટ્રના કોળી, લેઉવા, કાઠિયાવાડી મત વિસ્તારોમાં ભાજપની પકડ વધારવામાં તેમની મહત્વનો ફાળો આપ્યો છે અને હવે એ જ અનુભવને સમગ્ર ગુજરાતમાં ઉપયોગમાં લેવા માટે પાર્ટી તૈયાર છે. સંગઠનના વરિષ્ઠ સ્ત્રોતો કહે છે, આ વખતે સંગઠનમાં એવા ચહેરાઓની જરૂર છે જે મેદાનમાં કામ કરેલા છે, ફક્ત દિશા આપનાર નહીં પરંતુ અમલ કરનાર. અને જયેશ રાદડિયા એ શ્રેણીમાં ફિટ બેસે છે. હવે જો સંગઠનની નવી સૂચિ બહાર આવે છે અને તેમાં જયેશ રાદડિયાનું નામ કોઈ મોટા પદ પર દેખાય, તો તે માત્ર એક નિમણૂક નહીં પણ સૌરાષ્ટ્રની રાજકીય સમીકરણમાં મોટા સંકેતો બનશે. કારણ કે જયેશ રાદડિયાની આગળની ચાલો હંમેશા ગુજરાતની રાજનીતિને નવી દિશા આપતી આવી છે. એક સમય હતો જ્યારે કોંગ્રેસમાંથી બહાર આવીને ભાજપમાં જોડાવાનું તેમનું પગલું સૌને આશ્ચર્યમાં મૂકી ગયું હતું, પરંતુ આજે એ જ નિર્ણય તેમની રાજકીય સફરનું સૌથી મોટું મજબૂત અધ્યાય બની રહ્યો છે. હવે સૌના મનમાં એક જ સવાલ છે, શું જયેશ રાદડિયા થશે ભાજપના સંગઠનના નવા પાવર સેન્ટર?
શું તેમની પાસે આવશે એવી જવાબદારી જે આગામી ચૂંટણીની દિશા નક્કી કરી શકે? સૌરાષ્ટ્રના રાજકારણથી લઈ ગાંધીનગરના કોરિડોર સુધી એક જ ચર્ચા છે: જયેશ રાદડિયા ફરી એકવાર કેન્દ્રમાં આવશે, સંગઠનના સૌથી ચર્ચિત અને પ્રભાવશાળી ચહેરા તરીકે. આગામી થોડા દિવસોમાં લાભ પાંચમ પછી શરૂ થનારા સંગઠનના દોરમાં અનેક ચહેરાઓની કિસ્મત લખાશે અને જો બધું સૂત્રો પ્રમાણે ચાલે તો જયેશ રાદડિયાનું નામ એ યાદીમાં ટોચે હશે. મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ ગુજરાતના સતત તમારી સાથે લાવતું રહે છે દરેક રાજકીય હલચલ, દરેક નવી નિમણૂક અને દરેક સંગઠનાત્મક ગોઠવણના અંદરના સમાચાર. હાલ માટે આટલું જ. હું છું આકાશ અને તમે જોઈ રહ્યા હતા બ્રેકિંગ ન્યૂઝ ગુજરાત યુટ્યુબ ચેનલ. આવા ને આવા વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.